અંકલેશ્વર બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ થાય તેમજ તેમનામાં રહેલી પ્રતિભા બહાર આવે તેવા હેતુથી શાળાઓમાં વિવિધ પ્રકારના રમતોત્સવ યોજાતા હોય છે જેના ભાગરૂપે આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસી માં આવેલ લાયન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે પણ શાળાના વિદ્યાર્થીઓ માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સ્પર્ધાનું સુંદર સંચાલન શાળાના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું આ સ્પર્ધામાં શાળાના નર્સરી જુનિયર કેજી તેમજ સિનિયર કેજીના બાળકોએ વિવિધ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો આ રમતોત્સવમાં વિદ્યાર્થીઓની રૂચિને ધ્યાનમાં રાખીને વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું આ સ્પર્ધાને લઈને વિદ્યાર્થીઓમાં નવી ચેતના અને સ્ફૂર્તિ જોવા મળી હતી નાના બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક દરેક રમતોમાં ભાગ લીધો શાળાના શિક્ષકો સતત માર્ગદર્શન અને પ્રોત્સાહન દરેક સ્પર્ધકને આપતા રહેતા હતા અને બાળકો પણ ખૂબ આનંદથી આ રમતોમાં પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરતા જોવા મળ્યા હતા કાર્યક્રમના અંતે વિજેતા થયેલ ભૂલકાઓને શાળાના આચાર્ય સ્ત્રી અને આમંત્રિત મહેમાનો દ્વારા પ્રોત્સાહન અને ઇનામો આપવામાં આવ્યા હતા આ રમતોત્સવને સફળ બનાવવા શાળાના ટ્રસ્ટીઓ આચાર્ય તેમજ શિક્ષકોએ ભારે સહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો